જેસીબી મશીનના માલિકની બાધા ફળી, ગુમ થયેલ ચારે જેસીબી મળી આવતા જોગણી માતાને માનતા પૂરી કરી. કલયુગના સમયમાં પણ શ્રદ્ધા અને ભક્તિનું ચમત્કારિક ઉદાહરણ બન્યું છે. ઓગળ વિસ્તારના જયંતિજી કપૂરજી વણઝારાના જીવનમાં તેઓ પોતાની રોજીરોટી માટે જેસીબી મશીનો ભાડે આપી ગુજરાન ચલાવતા, પરંતુ થોડા સમય અગાઉ ભાડે આપેલી ચાર જેટલી જેસીબી મશીનોની ચોરી થઈ. જયંતિજી વણઝારાએ જાણકારી આપતા જણાવ્યું કે તેમના મશીનો ગુજરાતની બહાર હરિયાણા અને મહારાષ્ટ્રના ઔરંગાબાદ વિસ્તાર સુધી પહોંચી ગયા હોવાનું ખબર પડી. અનેકો પ્રયાસ બાદ પણ ગાડીનો કોઈ જ પતો ન મળતા તેમણે થરા નજીક આવેલા યુરાનગર જોગણી માતાના મંદિરે બાધા માનતા રાખી કે જો તેમના જેસીબી મશીન પાછા મળી જશે તો ગાડીઓ માતાજીના મંદિરે લઈ જઈ પૂજા કરશે. ભક્તિનો ચમત્કાર, ગુમ થયેલ ગાડીઓ ઘરે પરત. બાધા રાખ્યાના થોડા સમય બાદ આશ્ચર્યજનક રીતે તેમના ચારે જેસીબી મશીન મળી આવ્યા. ઔરંગાબાદ અને હરિયાણા વિસ્તારમાંથી કાયદેસર પ્રક્રિયા બાદ ગાડીઓ પાછી ઘરે પહોંચતા તેમણે તુરંત જ માતાજીની માનતા પૂરી કરી. જયંતિજી વણઝારાએ ચારે જેસીબી મશીને સજાવી થજાવી થરા યુરાનગર જોગણી માતાના મંદિરે લઈ જઈ ધૂળધાણી સાથે પૂજા કરી અને માતાજીના આશીર્વાદ માટે ધન્યવાદ વ્યક્ત કર્યું. આ ઘટના અંગે આસપાસના ગામોમાં ભારે ચર્ચા થઈ રહી છે. લોકો કહી રહ્યા છે કે આજના કલયુગના સમયમાં પણ જો મનમાં અખંડ શ્રદ્ધા હોય તો માતાજી પરચો આપે જ છે. સ્થાનિક લોકોએ પણ જયંતિજીની આ માનતા પૂર્તિ પ્રસંગે માતાજીના મંદિરે ભક્તિભાવપૂર્વક દર્શન કરી ધૂપ દીપ પ્રગટાવ્યા. આ ઘટના માત્ર એક વ્યક્તિની ખુશી નહીં, પરંતુ વિશ્વાસ અને ભક્તિની જીવંત સાબિતી બની છે. સમાજમાં સંદેશો ફેલાયો છે કે મુશ્કેલીના સમયમાં જો ઈમાનદાર પ્રયત્ન સાથે દિવ્ય શક્તિમાં શ્રદ્ધા રાખી શકાય તો શક્ય લાગતું પણ શક્ય બની શકે તેમ છે. રિપોર્ટર જય શ્રીમાળી.
થરા આપ મશીન કરાર ઉપર અહીંથી જેસીબી મશીન ચાર ભાડા આપેલા હતા. ભાડે માલિકને ખબર પડતા, અમારા થરા વણઝારા પરિવારને ખબર પડતા મશીન વેચી મારેલા હતા ચાર. પછી એણે માતાજીને માનતા માનો એમની કુળદેવી અને શ્રી ઝાડીવાળી જોગણી માતાને અને થરા પોલીસ સાથે રહી અને ચાર મશીન માતાએ ત્રણ મહિને વેચેલા પાછા લાવીશ એવી ઝાડીવાળી જોગણી માતાની જય.